ગઈ 20/1/2026માં ગોંડલ ખાતેથી બે દીકરીઓ ગુમ થયેલી હોય, જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ city એ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 137(2) મુજબ અલગ અલગ ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલી છે. અને આ કામે અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબની સૂચના અન્વયે તાત્કાલિક ગોંડલ city એ પોલીસ સ્ટેશનની જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી હતી. અને આમાં હકીકત ખાનગી રાહે હકીકત મંડાયેલી કે ધોરાજીના ભૂખી ગામે હોવાની શક્યતા હોય, જેથી તાત્કાલિક અમારી ટીમથી તેઓ બંને દીકરીઓને ગોંડલ city એ પોલીસ સ્ટેશન ખાતે લાવી પૂછપરછ કરતા તેને જણાવેલું કે પરેશ કાનજીભાઈ પરમાર, ઉંમર 20, રે ગોંડલ નાગડકા રોડ, બીજો છે હાર્દિક જયંતિભાઈ શેખવા, ઉંમર 20, રે નાગરકા રોડ ઉપર બંને આરોપીઓને બીએનએસ કલમ 137(2) મુજબ અટક કરવામાં આવેલા છે. અને આ કામની તપાસ ગોંડલ city પીઆઈ ગોહિલ ચલાવી રહ્યા છે. અને આ કામે બીજે કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ તેની પણ તપાસ ચાલુ છે. આમ ટૂંકા દિવસોમાં આ બંને દીકરીઓને ગોતી લેવામાં આવેલા છે અને આ ઉપરોક્ત બંને આરોપીઓની ધોરણસર અટક કરવામાં આવેલી છે અને આગળ પૂછપરછ ચાલુ છે.